હું આપનો કાર વગરનો કલાકાર નરેન્દ્રસિંહ વાઘેલા મારી યુટ્યુબ ચેનલ Lok Sahitya Gujaratમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, હમણાં ઘરધણીમાં ધણી ધણિયાનીને અઠવાડિયાથી ઝઘડો હાલે, એટલે ઓલો રોજ ખીજાઈને કહે કે હું બાવો થઈ જઈશ, હું ગિરનાર જતો રહીશ, હું બાવો થઈ જઈશ. હવે અઠવાડિયા સુધી આની આ જ કવિતા સાંભળી એટલે એની કાવ્યા નામની પત્ની કંટાળીઓ. કાવ્યાએ આ કવિતા સાંભળીને ગાંડી થઈ ગઈ અને એક દી હવાર હવારમાં આનાથી બોલાઈ ગયું કે હું ગિરનાર જતો રહીશ, હું ગિરનાર જતો રહીશ, હું બાવો થઈ જઈશ, પછી પસ્તાઈશ તું, તારું કોઈ હગું નહીં થાય. અને કાવ્યાએ કંટાળી હતી કે કાંઈ વાંધો નહીં, નીકળી જાઓ, થઈ જાઓ બાવો તમે, તમારે કોઈ વાંધો નહીં, અમારું જે થવું હશે એ થશે. અને ઓલો હલવાણો, હવે કહેતા કહેવાય ગયું એટલે નીકળી તો જવું જ પડે. નીકળી ગયો ખાલી હાથે અને સોસાયટીમાં જ આંટે મારે આંટા મારી રાખ્યા. સોસાયટીમાં આમથી આમ ફરતો હતો, એની બાઈ ઘરવાળી જોતી હતી કે આટલામાં જ છે, ક્યાંય ગયો નથી ગિરનાર. અને થોડીક વાર થઈ અને ઓલી બાઈ કપડાં હુકવવા બહાર આવી એટલે ઈનો ઈ માણસ પાછો આંગણા આવીને ઊભો રહ્યો અને કે ગિરનાર કા રાસ્તા કહાં હે બચ્ચી? ઓલી કે બચ્ચીનો દીકરો થામાં ગીરે આવી જા હનુમાનો. મેં કે તારાથી ગિરનાર જવાનું નથી, તું સાધુ થાય એમ જ નથી. પણ એક સંત એક ગામમાં પધાર્યા ને એક સરસ મંદિર હતું, ત્યાં રોકાણા. મંદિરમાં એક સરસ મજાની ઓરડી હતી, ત્યાં સાધુ રહેતા. બે ચાર દી પછી રમો અને રઘો નામના બે ચેલાઓ આવ્યા અને કે બાપુ અમે વાંઢા છીએ, અમારું આગળ પાછળ કોઈ નથી, આપ કહેતા હોય તો આપના ચરણોની સેવા કરવા અમે આ મંદિરમાં રોકાઈ જઈએ. બાપુ કે અચ્છા બેટા કોઈ બાત નહીં, મેરે અકેલે કી સેવા નહીં, ભગવાન की भी सेवा करनी पड़ेगी, भगवान को भोग लगाना पड़ेगा, मंदिर साफ सुफ करना पड़ेगा, पूजा अर्चन में मेरा साथ देना पड़ेगा। बोले कोई बात नहीं बापू हम कर देंगे। બોલે ઠીક હે આ જાઓ. એટલે ઓલા બે જણા સંતની પાસે રોકાઈ ગયા. આખો દી કામ થાય ને પછી સાંજના સંત સૂતા હતા એટલે પગ તળિયું કરતા હતા, એટલે સંતે કીધું કે રઘા બેટે મેરે પેર દબા દે. અને રમલો કે હું દબાવી દઉં, રઘો કે હું દબાવી દઉં. એમાં બંને જણા બથોબથ આવી ગયા, બાજ્યા. એટલે સંતે કીધું ઝઘડા મત કરો, લડાઈ ઝઘડા મત કરો બેટા, એસા કરો એક પેર તુમારા, એક પેર રમ રમા દાહિના પેર હે જો રમા કા, બાયા પેર હે રઘા, રઘા કા બાયા પેર, રમા કા દાહિના પેર. હવે બંને જણા એક એક પગ વેચી લીધો, અઠવાડિયું હાલ્યું. અને પછી એક દી રમો જમણા પગવાળો બારા ગેલો અને રઘો વધેલો ગીરે. એટલે સંતે કીધું કે બેટા પેર દબા દો. અને રઘો આવ્યો, પણ સંત એ વેળાએ આમ આંટી ઉપર આંટી કરીને પગ સડાવીને હોઈ રહેલા હતા. અને રઘો આવ્યો ને તો જમણો પગ રમાનો જે હતો ને એ સંતના જે ડાબો પગ રઘાનો હતો એની માથે મૂકેલો. અન રઘો ખીજાણો અને ખૂણામાંથી બળો લઈ અને બે ઝીકી દીધી. સંત કે અરે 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 બચ્ચા ક્યાં કર રહે હો? બોલે રમા કા પેર મેરે પેર પે કેસે આ ગયા, उसकी ताकत कैसे चली, मेरे आने में थोड़ी सी देर जो हो गई तो उसका पैर मेरे पैर पे कैसे। હવે તો સંતે હલવાણા. જય માતાજી મિત્રો.